તો મિત્રો, આપ બધાનું હાર્દિક સ્વાગત છે અમારી આ યુટ્યુબ ચેનલમાં. અને જો તમારે પણ પશુ વેચાવવું હોય અને આ ચેનલ પર વિડીયો મૂકવો હોય તો નીચે અમારા નંબર પર પર પશુની માહિતી મોકલી શકો છો. અને ચાલો શરૂઆત કરીએ આજના એક નવા વિડીયોની. તો મિત્રો, તમે જે એક નંબર ઉપર જે આ બે ઓળખ્યું એટલે કે વાછડીઓ જોઈ શકો છો, તો આજે આ બે ગીર વાછડીઓ વેચાવા આવેલ છે. અને આ જો એક વાછડી છે એ લાલ કલરની છે અને એક વાછડીના કલર કોમ્બિનેશનની વાત કરીએ મિત્રો તો કે કાબરા ટાઈપ કલર છે. બેયની તમે હાઇટ જોઈ શકો છો, સિંગ પેટર્ન જોઈ શકો છો, કાનકટ જોઈ શકો છો અને વેલે લંબાઈ પૂરતી લાંબી છે અને બોડી ગ્રોથ પણ બહુ સારો છે. હવે મિત્રો, આ જે લાલ ઓળકી છે એટલે કે આ બે વાછડીઓની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે તો આમાં જે તમે લાલ ઓળકી જોઈ શકો છો એ હાલ ગાભણ છે. હવે કેટલા મહિનાની ગાભણ છે એ તમને વાત કરવામાં આવે તો હાલ સાતમો સાત મહિના જેવું થયું છે આ લાલ ઓળકી જે છે ગાભણ છે. અને મિત્રો, બે એક સાથે આપવાની છે એટલે આ જે બે ઓળખ્યું છે એની કિંમતની વાત કરશું આપણે તો પાસઠ હજાર રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે આ બે ઓળખ્યુંની કિંમતની વાત એના માલિકે મને કરેલ છે અને મેં પણ તમને કિંમત સ્ક્રીન ઉપર આપી દીધેલ છે. હવે મિત્રો, આ જે બે વાછડીઓ છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરશું આપણે. તો કે પહેલાં તો તમને જિલ્લાની વાત કરું તો કે જિલ્લો ભાવનગર, તાલુકાની વાત કરું તો કે તાલુકો શિહોર અને ગામની વાત કરું તો કે ગામ સખોવદર. તો મિત્રો, સખોવદર ગામનો તાલુકો કયો લાગે તો કે તાલુકો શિહોર લાગે અને જિલ્લાની વાત કરશું આપણે તો કે જિલ્લો કયો લાગે તો કે જિલ્લો ભાવનગર લાગે. તો મિત્રો, આ જે વાછડિયું છે એ તમને પ્રોપર ન્યા એટલે કે રૂબરૂ તમને જોવા મળી જાય છે. એના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે અને તમે ત્યાંથી વાછડીઓના માલિકનો કોન્ટેક્ટ કરી વાછડીઓ વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ વાછડીઓ છે. અને મિત્રો, આ જે વાછડીઓ છે એ તમે પ્રોપર એટલે કે રૂબરૂ જોવા જાવ એ પહેલાં એના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો બે વાછડીઓ વેચાઈ જાય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. હવે એક નંબર ઉપર વાછડીની વાત પૂર્ણ કરીએ અને આગળ વધીએ તો બીજા નંબર ઉપર જે તમે આ ગીર ઓળખી જોઈ શકો છો, તો આજે આ ગીર ઓળખી પણ વેચાવા આવેલ છે. ઓળખીની વાત કરીએ તો ઓળખીની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. સાથે સાથે વાત કરું તો ઓળખીની તમે કાનકટ જોઈ શકો છો. આગળ વાત કરીએ મિત્રો તો વેલે લંબાઈ પૂરતી લાંબી છે અને ઊંચાઈની તમને વાત કરવામાં આવે, ઊંચાઈ તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, ઊંચાઈ પણ પૂરી છે. હવે આ જે ગાય છે એને તમને કલર કોમ્બિનેશન વિશે વાત કરવામાં આવે મિત્રો તો ગીરની જે પ્યોરિટી કલર છે એટલે કે લાલ કલર છે એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એટલે કે નિહાળી શકો છો. હાઇટે વેલે લંબાઈ પૂરતી લાંબી છે. હવે મિત્રો, આ બીજા નંબર ઉપરની જે ઓળખી છે એની કન્ડિશનની વાત કરીએ તો કન્ડિશનમાં તો મારી પાસે કંઈ છે નહીં, પણ આની જે કિંમત છે એના માલિકે મને કીધેલ છે એટલે એ કિંમત પણ હું તમને બતાવી દેવાનો છું. તો હાલ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે પચીસ હજાર રૂપિયા જે કિંમત છે આ વાછડીઓના માલિકે વાછડીઓની રાખેલ છે. હવે મિત્રો, આજે વાછડીયું છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળશે એ વાત કરીએ આપણે તો કે જિલ્લાની વાત કરું ને તમને તો કે જિલ્લો ભાવનગર, તાલુકાની વાત કરું ને તો કે તાલુકો પાલીતાણા અને ગામની વાત કરું તો કે ગામ માઈધાર. તો મિત્રો, માઈધાર ગામનો તાલુકો પાલીતાણા છે, ત્યાં ગામ જિલ્લો ભાવનગર લાગે. ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય. અને એના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે ને, એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી ગાય વિશે જો તમારે વધારે માહિતી મિત્રો જોતી હોય ને તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય. અને જો મિત્રો તમને ગાય ગમતી હોય અને રૂબરૂ જોવા જાવ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો આ ગાય વેચાઈ જાય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય, એ માટે ગાયના માલિકનો જે મિત્રો કોન્ટેક્ટ કરવાનું છે એ તમે ભૂલતા નહીં. હવે આ બીજા નંબર ઉપર ગાયની જે કંઈ વાત હતી એ વાત હવે આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ અને આગળ વધીએ તો ત્રીજા નંબર ઉપર જે મિત્રો તમે આ જે ગીર ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચાવા આવેલ છે. ગાયની વાત કરીએ તો ગાયની તમે કાનકટ જોઈ શકો છો. સાથે સાથે વાત કરું તો ગાયની તમે ફેસ પ્રોફાઇલ જોઈ શકો છો. આગળ વાત કરીએ તો ગાયની તમે અડર ક્વોલિટી અને કલર કોમ્બિનેશનની મિત્રો આપણે વાત કરીએ તો તમે હાલ સ્ક્રીન ઉપર જોઈ શકો છો જે ગીરની જે પ્યોરિટી કલર છે, એટલે કે લાલ કલર છે ગાયનો, અને હાઇટે વેલે લંબાઈએ પૂરતી લાંબી ગાય છે, બહુ સારી ગાય છે. હવે મિત્રો ત્રીજા નંબર ઉપરની જે ગાય છે એની માહિતીની જો તમને વાત કરવામાં આવે મિત્રો તો એની કંઈ વધારે કંઈ માહિતી મારી પાસે આવેલ નથી, પણ આના જે માલિક છે એણે મને આ ગાયની કિંમત વિશે વાત કરેલ છે. તો કિંમત જે છે એ હું તમને આગળ જણાવી દેવાનો છું અને સ્ક્રીન ઉપર હું તમને બતાવી જ દેવાનો છું. તો મિત્રો આ ત્રીજા નંબર ઉપરની જે ગાય છે વેલે લંબાઈ અડર ક્વોલિટી એ બધી રીતે સારી છે. હવે આની કિંમતની વાત કરીએ આપણે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે વીસ હજાર રૂપિયા જે કિંમત છે આ ગાયના માલિકે ગાયની રાખેલ છે. હવે મિત્રો આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે એ વાત કરું તમને તો કે જિલ્લાની વાત કરી તો કે જિલ્લો ભાવનગર, તાલુકાની વાત કરું તો કે તાલુકો પાલીતાણા અને ગામની વાત કરું તો કે ગામ માઈધાર. તો મિત્રો માઈધાર ગામનો તાલુકો પાલીતાણા છે, ત્યાં જિલ્લો ભાવનગર આવેલ છે. ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને મિત્રો આ જે ગાય છે એ તમે રૂબરૂ જોવા જાવ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો આ ગાય વેચાઈ જાય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય, એ માટે ગાયના માલિકનો જે મિત્રો કોન્ટેક્ટ કરવાનું છે એ તમે ભૂલતા નહીં. હવે આ ત્રીજા નંબર ઉપર ગાયની વાત જે કંઈ હતી એ વાત હવે આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. આગળ વધીએ તો ચોથા નંબર ઉપર જે તમે આ ગીર ઓળકી જોઈ શકો છો, તો આજે આ ઓળકી પણ વેચાવા આવેલ છે. ઓળકીની પહેલાં તો મિત્રો તમે કાનકટ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ કાનકટ છે અને મોટા કાનવાળી ઓળકી છે. કલર કોમ્બિનેશનની આપણે વાત કરીએ મિત્રો તો ગીરની જે પ્યોરિટી કલર છે, લાલ કલર છે અને મોઢા પર સફેદ ટીલા છે એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. હાઇટે સારી છે, વેલે લંબાઈએ પૂરતી લાંબી છે. અને મિત્રો આ જે ઓળકી છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આ ચોથા નંબરની ઓળકી વિશે આપવામાં આવે તો આ જે ઓળકી છે હાલ ગાભણ છે. કેટલા દિવસ ત્યાં ગાભણ છે એ વાત કરીએ તો પંદર દિવસ જેવું થયું છે ગાભણ થઈ એનું, એમાં ઓળકીના માલિક જે છે એનું કહેવાનું છે. હવે મિત્રો આ ચોથા નંબર ઉપરની જે ઓળકી છે એની હવે મારે તમને કિંમત વિશે વાત કરવાની રહીએ, વધારે કાંઈ માહિતી તો નથી મારી પાસે, પણ કિંમત એના માલિકે કીધેલ છે, તો એ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે ત્રીસ હજાર રૂપિયા જે કિંમત છે આ ઓળકીના માલિકે ઓળકીની રાખેલ છે. હવે આ જે ઓળકી છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે જિલ્લાની વાત કરી તો કે જિલ્લો ભાવનગર, તાલુકાની વાત કરી તો કે તાલુકો પાલીતાણા અને ગામની વાત કરું તો કે ગામ માહીધાર. તો મિત્રો માહીધાર ગામનો તાલુકો પાલીતાણા છે, ત્યાં જિલ્લો ભાવનગર આવેલ છે. ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને મિત્રો આજે ગાય છે તમે રૂબરૂ જોવા જાવ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો ગાય વેચાઈ જાય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય, એ માટે ગાયના માલિકનો જે મિત્રો કોન્ટેક્ટ કરવાનું છે એ તમે ભૂલતા નહીં. હવે આ ચોથા નંબર ઉપરની જે ગાયની જે કંઈ થોડી ઘણી માહિતી હતી એ બધી માહિતી મેં તમને આપી દીધી છે, તો એની વાત પૂર્ણ કરીએ અને આગળ વધીએ તો આ પાંચમા નંબર ઉપર જે તમે આ ગીર ગાય જોઈ શકો છો, તો આજે આ ગીર ગાય વેચાવા આવેલ છે. ગાયની વાત કરું તો ગાયની તમે સિંગ પેટર્ન સાથે સાથે વાત કરીએ તો ગાયની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટી છે. હાઇટની વાત કરવામાં આવે મિત્રો તો હાઇટ એ વેલ એ લંબાઈ એ પૂરતી લાંબી છે. ગાયના તમને કલર કોમ્બિનેશન વિશે વાત કરીએ મિત્રો તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે ગીરની જે પ્યોરિટી કલર છે લાલ કલરમાં ગાય છે. હવે આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે આ ગાયની, એ ગાયની માહિતી જો તમને આપવામાં આવે. આ જે ગાય છે એ ગાયના વેતરની વાત કરવામાં આવે મિત્રો તો આ ગાયને ત્રીજું વેતર છે. નીચે શું છે વાત કરું તો આ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે નીચે સુંદર મજાનો વાછરડો છે અને ગાયની તમને મિલ્કની વાત કરીએ, દૂધની વાત કરીએ તો હાલ પાંચેક લીટર જેટલું આ ગાય દૂધ આપી રહી છે. કિંમતની વાત કરું મિત્રો તો તમે સ્ક્રીન ઉપર જોઈએ એ જ રીતે પાંત્રીસ હજાર રૂપિયા જે કિંમત છે આ ગાયના માલિકે ગાયની રાખેલ છે. હવે આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે એ વાત કરું તો કે ગામ સુરપુર, તાલુકો હિંમતનગર અને જિલ્લાની વાત કરીએ આપણે તો કે જિલ્લો સાબરકાંઠા. તો મિત્રો સાબરકાંઠા જિલ્લાનો તાલુકો કયો લાગે તો કે હિંમતનગર તાલુકો અને ગામ કયું લાગે તો કે ગામ સુરપુર. ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને મિત્રો આ જે ગાય છે એ તમે રૂબરૂ જોવા જાવ એ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો આ ગાય વેચાઈ જાય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય, એ માટે ગાયના માલિકનો કોન્ટેક્ટ કરવાનું મિત્રો ભૂલતા નહીં. હવે મિત્રો આ પાંચમા નંબર ઉપર ગાયની વાત પૂર્ણ કરીએ અને છઠ્ઠા નંબર ઉપર જે તમે મિત્રો આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચાવા આવેલ છે. ગાયની વાત કરીએ મિત્રો એટલે કે ઓળકીની વાત કરીએ તો ઓળકીની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો અને ખાસ કરીને મિત્રો ઓળકીનો તમે બોડી ગ્રોથ જોઈ શકો છો. બહુ સારો અને બેસ્ટ બોડી ગ્રોથ છે, તાજી ઓળકી છે અને એની તમે સિંગ પેટર્ન, કાનકટ સાથે સાથે કલર કોમ્બિનેશન જોઈ શકો છો. ગીરની જે પ્યોરિટી કલર છે લાલ કલર અને સફેદ ડાઘા અને ખાસ કરીને વાત કરું તો તમે એની ફેસ પ્રોફાઇલ જોઈ શકો છો. ટૂંકી મોખલીવાળી ઓળખું છે. હવે મિત્રો આ ઓળકાની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે તો મિત્રો આ જે ઓળકું છે હાલ પોણા ત્રણ વર્ષનું થયું છે, એમાં આ ઓળકાના માલિકનું કહેવાનું છે. અને આની તમને કિંમત વિશે મિત્રો વાત કરવામાં આવે તો તમે હાલ સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે ત્રીસ હજાર રૂપિયા જે કિંમત છે એ આ ઓળકાના માલિકે આ ઓળકાની રાખેલ છે, એ પણ તમે સ્ક્રીન ઉપર મેં તમને બતાવી દીધેલ છે. હવે મિત્રો, આ જે ઓળકું છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળશે એ વાત કરવામાં આવે તો કે ગામની વાત કરું, ગામ ભાવનગર, તાલુકાની વાત કરું તો કે તાલુકો ભાવનગર. તો મિત્રો, આ જે ઓળકું છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ભાવનગરમાં જ જોવા મળી જાય છે. હવે એના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ઓળકાના માલિકનો કોન્ટેક્ટ કરી ઓળકા વિશે જો તમારે વધારે કંઈ માહિતી જોતી હોય ને મિત્રો, તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ઓળકી છે. હવે આ જે ઓળકું છે એ તમે રૂબરૂ જોવા જાવી પહેલાં ઓળકાના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો આ ઓળકું વેચાઈ જાય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય, એ માટે ઓળકાના માલિકનો કોન્ટેક્ટ કરવાનું તમે ભૂલતા નહીં. હવે આ છઠ્ઠા નંબર ઉપરનું જે ઓળકું છે એની વાત હવે આપણે અહીંયા પૂર્ણ કરીશું અને હવે મિત્રો આગળ વધીશું. જો તમે હજુ સુધી અમારી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવું હોય ને એનો વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જ હોઉં છું. તો જો તમે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરેલ હોય તો મારો જે વિડીયો છે એ તમારા સુધી સરળતાથી પહોંચી જાય એ માટે અમારી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું જે છે મિત્રો એ તમે ભૂલતા નહીં. હવે આ સાતમા નંબર ઉપરની જે તમે આ ભેંસ જોઈ શકો છો એટલે કે ખડેલું જોઈ શકો છો મિત્રો, તો આજે આ ખડેલું વેચાવા આવેલ છે. પહેલાં તો તમે એની અડર ક્વોલિટી જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટી છે. ફેસ પ્રોફાઇલ એ પણ બહુ સારું છે, સિંગ પેટર્ન એ પણ બહુ સારું છે, હાઇટે વેલે લંબાઈએ પૂરતું લાંબુ છે મિત્રો. હવે જે આ ખડેલું છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે આ ખડેલા વિશે માહિતી તમને આપવામાં આવે મિત્રો. ખડેલું કીધું એટલે તમને ખ્યાલ આવી જ ગયો હશે કે પહેલું વેતર છે. અને મિત્રો હા, આ જે ખડેલું છે એ કેટલા દિવસનું કાચું છે એટલે કે કેટલા દિવસની વિહામાં વાર છે એ વાત કરું હું તમને, તો આ જે ખડેલું છે એને પહેલું વેતર છે અને હાલ મહિના દિવસનું કાચું છે. અને કિંમતની વાત કરીએ તો આગળ તમે સ્ક્રીન ઉપર જોયા એ જ રીતે નેવું હજાર રૂપિયા જે કિંમત છે આ ખડેલાના માલિકે ખડેલાની રાખેલ છે. હવે આ જે છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળશે એ વાત કરે તો કે જાલુ તાલુકાની વાત કરું તો કે તાલુકો જામકંડોરણા અને ગામની વાત કરું તો કે ગામ ચાવિંડી. તો મિત્રો ચાવિંડી ગામનું તાલુકો જામકંડોરણા છે, ત્યાં તમને આ ખડેલું પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. એના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મિત્રો તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી એના માલિકનો કોન્ટેક્ટ કરી અને ખડેલા વિશે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. હવે મિત્રો આ સાતમા નંબર ઉપરનું જે ખડેલું છે એની જે કંઈ માહિતી હતી એ માહિતી મેં બધી તમને આપી દીધી. તો હવે ત્યાંથી આપણે આગળ વધીએ અને સાતમા નંબર ઉપર ખડેલાની વાત પૂર્ણ કરીએ. અને આગળ તમે જે હાલ આઠમા નંબર ઉપર જે તમે આ ગીર ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચાવા આવેલ છે મિત્રો. બહુ સોજી ગાય છે. ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, સાથે સાથે વાત કરું તો તમે એનો કલર કોમ્બિનેશન જોઈ શકો છો. ગીરની જે પ્યોરિટી કલર છે, લાલ કલર છે, હાઇટે વેલે લંબાઈએ સારું છે. હવે મિત્રો આ જે ગાય છે એની કન્ડિશનમાં કન્ડિશન એટલે કે જે કંઈ વધારાની માહિતી છે એ માહિતી તો મારી પાસે નથી આવે, પણ મિત્રો આ જે ગાય છે એ જોતાં એવું લાગે છે કે સોજી ગાય છે અને આ જે ગાય છે એ હાલ ગાભણ છે એમ એના માલિકનું કહેવાનું છે કે ગાય ગાભણ છે એટલું. અને આ જે ગાય છે એની કિંમતની જે કંઈ માહિતી છે એ માહિતી મારી પાસે આવેલ છે, તો કિંમત હું તમને સ્ક્રીન ઉપર બતાવી દેવાનો છું અને કિંમતની વાત આપણે કરશું.
અને જો મિત્રો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોઈન ન હોય તો જોઈન થવું હોય તો અમારા આગળ વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને જોઈન કરવાનો મેસેજ કરી શકો છો. અમે તમને અમારા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોઈન કરી આપશું. અને આ ગાયની વાત કરીએ તો કિંમતની વાત તમે આગળ સ્ક્રીન ઉપર જોઈ એ જ રીતે પાંત્રીસ હજાર રૂપિયા જે કિંમત છે આ ગાયના માલિકે ગાયની રાખેલ છે. હવે આ ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરીએ તો કે ગામ કાતર, તાલુકો રાજુલા અને જિલ્લાની વાત કરું તો કે જિલ્લો અમરેલી. તો મિત્રો અમરેલી જિલ્લાનો તાલુકો રાજુલા છે, ત્યાં ગામ કાતર આવેલ છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને મિત્રો આ જે ગાય છે એ તમે રૂબરૂ જોવા જાવ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો. અને જો મિત્રો તમારે પણ તમારું પશુ વેચાવવું હોય અને અમારી આ યુટ્યુબ ચેનલ પર ફ્રીમાં એટલે કે મફત વિડીયો મુકાવવો હોય તો આગળ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુનો વ્યવસ્થિત આડો વિડીયો, તમારા પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી, પશુ પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે, આ જે કંઈ માહિતી છે એ તમે અમને મોકલી શકો છો. અમે અમારી આ યુટ્યુબ ચેનલ પર તમારા પશુની ફ્રીમાં એટલે કે મફત માહિતી મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.